નમસ્કાર. ગત 20મી ફેબ્રુઆરીએ 100મો thursday thought હતો. એના શરૂઆતમાં કહેવાયેલું કે મન એ વિચારોનો મહાકુંભ છે, તે જીવનનો આધાર છે. મન છે ને એ જીવનનો આધાર છે અને મનનો આધાર વિચાર છે. અને એટલે સારા વિચારો જીવનમાં ખૂબ જરૂરી છે. અને એટલા જ માટે Shree Saurashtra Patel Seva Samaj Surat દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને ધ્યાનમાં રાખી આ વિચારોનું વાવેતર કરે છે. આજે 116મો thursday thought છે. એવું કહેવાય કે 16 શાન આવ્યા તો 116 છે, એટલે શાન આવી હશે એ હું જોઉં છું પણ ખરો, અનુભવ પણ છું. જ્યારે આશીષભાઈ આવ્યા, મેં શું વિષય રાખશો કે આપણે ચેક કરવું છે વિચાર ઉગ્યા કે નહીં. એટલે આજે તેણે કહી દીધું, પણ સવારે ઘરેથી નીકળ્યો, વરસાદ આવતો ત્યારે વિચાર આવ્યો કે જો વિચાર ઉગ્યા હશે ને તો હોલમાં સંખ્યા થશે. આશીષ ભલાણી એટલે આશીષ ભલાણી એક વિચારક છે, એક લેખક છે, મોટિવેટર છે, ખૂબ સારું લખે છે. હનુમાન વિષય ઉપર ચાલીસા ઉપર લખીને એણે બુક ઓફ રેકોર્ડ્સમાં પણ સ્થાન પામ્યા. પોતાનો ખૂબ સારો બિઝનેસ ડૉક્ટર અરુણભાઈ ભલાણીના દીકરા, મૂળ જીથરી ગામના, અમદાવાદ, એ ધંધો છોડી દીધો અને પોતે પોતાને ગમતું હતું, જોજો ગમતું હતું એ કરવા માટે એ લાગી પડ્યા. શરૂઆતનો ધ્યેય માત્ર એટલો જ હતો કે સારા મનુષ્ય અવતરે ગર્ભ સંસ્કાર અને જાગૃતિ માટે નિઃશુલ્ક સેવા કરી અને એમાંથી હનુમાન હેપીનેસ લિમિટેડ એક કંપની શરૂ થઈ. હેપીનેસ, ગ્લોબલ હેપીનેસમાં એમણે કામ કર્યું છે. દુબઈ ફ્યુચર ફાઉન્ડેશનમાં પણ એમણે કામ કર્યું છે અને એક રેકોર્ડ પણ એણે મેળવ્યા છે. અહીંયા દિવ્ય ભાસ્કરની આજે જિંદગી પોઝિટિવ મંડેની ખૂબ સરસ છે. એ દિવ્ય ભાસ્કરે તો એને હેપીનેસ હેકર તરીકે સન્માનિત કર્યા છે. આવા આશીષભાઈએ આજે આપણા વિચારો ઉગ્યા કે નહીં એ ચેક કરવા આવ્યા હતા. આશીષભાઈ, પહેલા ગામડામાં સ્કૂલોમાં ઇન્સ્પેક્ટર આવતા કે આ શિક્ષકો બરાબર ભણાવે છે કે નહીં. મને એમ થયું તમે આજે ઇન્સ્પેક્ટર તરીકે આવ્યા હતા કે આ વિચારો દેખાય છે કે નહીં.
આશીષભાઈ પહેલી વખત નથી આવ્યા, ઘણા થર્સડે થોટમાં પાછલી સીટે બેસીને એ વિચારો સાંભળ્યા પણ છે. એક શાળામાં ઇન્સ્પેક્ટર આવ્યા સાહેબ. શિક્ષકને ખબર, અમારા બાપભાઈ જેવા શિક્ષક હતા, એને ખબર કે સાહેબ આવશે તો મારો ક્લાસ બરાબર દેખાવો જોઈએ. એટલે બાળકોને કીધું કે હું ભણાવતો ભણાવતો કોઈ પણ સવાલ પૂછું તો તમારે બધાએ આંગળી ઊંચી કરવાની, કોઈ આંગળી નીચે નથી રાખવાની, બધાને આવડવું જોઈએ. એટલે એક છોકરો કે સાહેબ ન આવડતું હોય તો સાહેબે રસ્તો કાઢ્યો, જેને આવડતું હોય એમ ટટાર આંગળી રાખજો, ન આવડતું હોય આમાં કઈ આંગળી રાખજો. એટલે મને ખબર પડી જાય છે કે મારે કોને પૂછવું. એટલે કાંઈ પણ સવાલ પૂછે બધા આંગળી ઊંચી કરે, એટલે એકને પૂછે અને આવડે. તો ઇન્સ્પેક્ટર સાહેબ બહુ પ્રભાવિત થયા, વાહ કેટલું સરસ શિક્ષક ભણાવે છે. તે એક દિવસ સવાલ પૂછ્યો, બધા આંગળી ઊંચી કરે. ઇન્સ્પેક્ટરે એક બાળકને સવાલ પૂછ્યો, બોલ આ જવાબ શું થાય? કે સાહેબ મારી આંગળી તો વાંકી છે. પણ અમારા આ વિદ્યાર્થીઓ સાહેબ એક પણ આંગળી વાંકી રાખે એવા નથી, અને મને ખબર છે. અમારા વિચારના વાવેતરનો ધ્યેય જ ત્રણ શબ્દો છે, હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. અમારે જે ફળ જોઈએ છે, અમારે જે ડુંડા જોઈએ છે, અમારે જે પાક જોઈએ છે, અમારે જે લણણી જોઈએ છે, એ ત્રણ શબ્દો તો અમે પહેલેથી આપ્યા છે, એના માટે જ વિચારોનું વાવેતર થાય છે. આજે આશીષભાઈ ખૂબ સરસ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો ખરો અર્થ સમજાયો. સાહેબને જોરદાર તાળીથી વધાવીએ. અહીંયા આજે સોરઠિયા પરિવાર બેઠો છે. દાતાઓ તો ઘણા દાન આપે, પણ એક સમૂહનું દાન એ જાજો ભાવ આપે પૈસા કરતાય. સુરતમાં રહેતા સોરઠિયા પરિવારે 7.5 લાખ રૂપિયાનું દાન આપીને એક રૂમના દાતા બન્યા છે. એ સોરઠિયા પરિવારને જોરદાર તાળીથી વધાવે. એના પ્રમુખ અહીંયા દુલ્લાભાઈ સોરઠિયા છે. દાસભાઈ સોરઠિયા આમ તો એક્સ કોર્પોરેટર, અમે 83થી સમૂહ લગ્નની વ્યવસ્થામાં મારુતિ યુવક મંડળ લઈને દાસભાઈ બહુ મોટું કામ કર્યું છે. આજે સમાજ તમારો આભાર માને છે. હવે દાસભાઈ સોરઠિયા પરિવારના મંત્રી મનોજભાઈ, અગ્રણી અહીંયા બેઠા છે ભગવાનભાઈ, કિશોરભાઈ, અનિલભાઈ, સુરેશભાઈ, આ તમામ સોરઠિયા પરિવારને એક વખત જોરદાર તાળીથી વધાવજો. અમારા સવજીભાઈને અપેક્ષા હતી કે દુલ્લાભાઈ દાતા બનશે. આ વિચારો વાવે ઘણી વખત છે ને, અમુક બી વાવ્યા પછી 6 મહિને ઉગે, અમુક બી તરત ઉગે. એટલે અમે આશા રાખીએ છીએ એ ઉગશે. એવા દુર્લભભાઈને જોરદાર તાળીથી વધાવો.
પણ આજે મને ગમ્યું કે એક જ જો વિચારો ઉગતા હોય છે, અને હું ચોક્કસ માનું છું કે વિચારો ઉગે. સોરઠિયા પરિવારમાં દાસભાઈ મનોજભાઈ મેં કીધું કે ભાઈ આ મહિલા ભવન બને છે તો એમાં મહિલાઓએ દાન આપવું જોઈએ. તો એક બે નહીં, સોરઠિયા પરિવારની 11 બહેનોએ એક સાથે 11,000 રૂપિયા આપ્યા, 1,21,000નું દાન. એ તમામ બહેનો અહીંયા મંજુલાબેન છે દાસભાઈના ઘરના, એ ઉપરાંત બીજા મંજુલાબેન છે ભગવાનભાઈના ઘરના, જ્યોત્સનાબેન છે, જયશ્રીબેન છે, રમાબેન છે, વિલાસબેન છે, તેજલબેન છે, રેખાબેન છે, દક્ષાબેન છે અને શાંતાબેન છે. 11 બહેનોને જોરદાર તાળીથી વધાવો. અહીંયા ઉપસ્થિત તમામ આપણામાં જે વાયુ હોય ને એ ઉગાડવાનું જે કામ કરે છે એ રામ, એ તમારા બધાના આપણા બધાના હૃદયમાં બિરાજમેલી પરમાત્મા પરમાત્માને હું વંદન કરું છું. વરસાદનો માહોલ, વાવણી, કોઈ ખેતી નથી બાપભાઈ કરતો, તો વાવણી ને વરસાદ થાય તો ખુશખુશાલ થઈ જઈએ. એટલે જયભાઈને આ ડ્રેસમાં બોલાવ્યા છે ખેડૂત તરીકે. સંસ્કૃતિનો તો એણે કીધું છે ખેડૂત તરીકે. એક વખત તમામ જગતના તાતને જોરદાર તાળીથી વધાવવા ભાવ હોવો જોઈએ. Thank you. Yes, એને એટલા માટે સન્માન આપ્યું કે આપણે વાવેતર શબ્દ છે ને ખેડૂતનો લઈ લીધો છે, એટલે કૃતજ્ઞ ભાવ તો આપણો હોવો જ જોઈએ. અને જયભાઈ આજે ખૂબ સરસ વિચાર રજૂ કર્યો. ખરેખર જીવનના વ્યવસ્થાપનમાં આ વિચારનું વાવેતર એ શ્રેષ્ઠ ઉપાય છે. એ સર્ટિફિકેટ મળ્યું ને અમે પાસ થઈ ગયા, એનો આશીષભાઈ મળ્યું હતું અમને. હાલો વિચાર આવે, દાટવું અને ઉગાડવું એમાં શું ફરક? દાટવું અને ઉગાડવું. દાટેલું હોય ને એ કાઢો તો એટલું જ મળે, હંગરવાની વાત છે. અને વિચારવામાં એટલે વાવવામાં જ ઉગાડવાનો ભાવ છે. એ વાવેલું ઉગે જ એટલે જ વાવેતર કહેવાય અને ઉગતું હોય છે. કોઈ પણ વાવો તો ઉગે જ. નફરત વાવો તો નફરત ઉગે, પ્રેમ વાવો તો પ્રેમ ઉગે, દુશ્મનાવટ વાવો ને તો યુદ્ધ થાય જ, એ ઉગેલું જ કહેવાય. વાવેલું ઉગે જ છે. સવાલ એટલો છે કે ખેતર કેવું હતું, એને વાવનાર કેવા હતા, એને પાણી કેવું મળ્યું હતું, એ ઉગે. પણ એક વસ્તુ આજે ચોખવટ કરી દેવા, વાવેતરની, ખેડૂતની, બિયારણની વાત આવી. વિચારો હું વાવતો નથી, હું તો બિયારણ વેચું છું.
વાવો છો તમે. તમે કેમ વાવો છો, કેટલું પાટલું પોળું રાખો છો ને કેટલું હાકડું રાખો છો ને કેટલું ઘાટું વાવો છો ને કેટલું પારવો છો ને કેટલું નીંદો છો ને ખેડૂત તમે છો. આ તો વિચારોનો શોરૂમ છે, તમે જોઈએ તે વિચાર લઈ જાઓ. એટલે માત્ર વિચારો હું વેચું છું. એટલે ઉગ્યા કે નહીં મને નહીં પૂછવાનું, એટલે મેં કાઢ નાખ્યું છે. ઉગાડવાનો આધાર તમે છો, તમે એને કઈ રીતે વાવો છો. પણ આપણને એવું ખરેખર થાય કે વિચાર ઉગતા હશે, ઉગે, ધ્યાનથી જુઓ તો. ગાંધીજીને રેલવેના ડબ્બામાંથી નીચે ઉતારી મૂક્યા ત્યારે એક જ વિચાર આવ્યો કે હવે હું અંગ્રેજોને ભારતમાંથી કાઢી મૂકું, તો આ વિચાર ઉગ્યો છે કે નથી ઉગ્યો? ઉગ્યો છે. ઓલા ઝારખંડના માઝી કરીને એક વ્યક્તિ હતા, હા માઝી ફિલ્મ પણ આવ્યો, તો એના પત્ની બીમાર હતા તો દવાખાને લઈ જવામાં એક આખી ધાર ડુંગર હતો અને બહુ ફરીને લઈ ગયો તો એ મૃત્યુ પામી. ત્યારે નક્કી કર્યું કે આ ડુંગરમાંથી મારે રસ્તો કરવો છે શહેરમાં જવાનો. એકલાએ એ આખો રસ્તો ડુંગર ખોદી નાખ્યો. આ વિચાર ઉગ્યો કે ન ઉગ્યો? ઉગે. 30 વર્ષ પહેલા બેંકમાં ખાતું ન ખુલ્યું અને વિચાર આવ્યો બેંક કરવી, આ વિચાર ઉગ્યો કે ન ઉગ્યો? આવડો મોટો છોડ આપણી પાસે છે. એટલે વિચાર ઉગે જ. આ વાત બહુ પાકી છે. આમાં જેટલા દાખલા લેવા હોય એટલા લઈ શકાય એમ છે. સમય નથી એટલે આપણે આગળ વધવું છે. તો વિચાર કેમ ઉગે? આજે બહુ આશીષભાઈ આ વિષય રાખ્યો એટલે આમ આપણે કેમ રિવિઝન કરવાનું મન થયું કે વિચાર કેમ ઉગે. આ પેલા પ્લેટફોર્મ બાંધવું હોય, વિચાર ઉગાડવો છે. ખેડૂતને વાવવું હોય અને સારો પાક લેવો હોય તો ખેતરને ખેડવું પડે, ચા નાખવા પડે, ખાતર ભરવું પડે, આ બધું કરવું પડે તો સારો પાક આવે. તમે સારા ખેડૂત બનો આ વિચારોના વાવેતર માટે તો સારા વિચારો ઉગશે અને જીવનમાં અહેસાસ થશે. આ 116 ગુરુવાર પછી શું આવ્યું? મને એવું લાગે કે ઘણું બધું આવ્યું છે, કદાચ તમે શબ્દોમાં વર્ણવી ન શકો. કોઈની હારે વાત કરતા વિચાર યાદ આવતો હશે. સવારે ઉઠવું હશે તો થતું ઉઠવું જોઈએ, મારે હેલ્થને સાચવવી છે. પૈસાનો ખર્ચ કરવાની વાત આવશે તરત યાદ આવતું હશે મારે પૈસા બચાવવા જોઈએ. અરે કંઈ સંબંધોની વાત આવતી હશે તરત યાદ આવતું હશે કે મારે સંબંધો રાખવા જે ખુશી એમાં છે. બસ વિચારો તમને અહેસાસ થતો જ હશે, કદાચ તમે એક બે વિચારો એમ નહીં કહી શકતા હો. આ થાય જ. આજે મને બાબુભાઈ ગમ્યું કે આટલા વિચારો અમેરિકામાં એક ભાઈ જોતા હતા કે અમારા વિચારોનું વાવેતર આ વખતે ગામ જાઓ ને સુરત, એ અહીંયા સુરતની બાજુના જ ગામના છે, ત્યારે મારે કાર્યક્રમમાં જવું છે. આજે એ ભરતભાઈ અહીંયા આ કાર્યક્રમમાં આવ્યા છે. બધા વિચારો સાહેબ અમદાવાદ જોયા હતા અને આજે આ ફિઝિકલ જોવા માટે ભરતભાઈ ઊભા થજો સ્થળ પરથી. ભરતભાઈ આજ આવ્યો ભાઈ, એ અમેરિકા જોતા હતા અને આજે એ અહીંયા વતન આવ્યા છે, એટલે ખાસ પહેલી વખત એ થર્સડે થોટમાં આવ્યા છે. તો વિચાર અમેરિકા જઈને પણ ઉગે છે, પણ એક્સપોર્ટનો જમાનો સારો છે, પણ બિયારણમાં અને વિચારમાં બહુ હેલું છે. બિયારણ તો ફિઝિકલ લઈ જવું પડે, વિચાર તો ઉડીને જઈ શકે છે, એટલે અમેરિકા પહોંચ્યું છે. તો આ ખેતી જો તમે સારી કરો, એણે સતત એવું વિચાર કે આ વિચારો મારે સમજે છે, સાંભળતા હતા, મારે આ વખતે રૂબરૂ જવું છે તો વિચાર ગમ્યા છે, તો એ આવ્યા. અને કંઈ પણ વસ્તુ ગમતી હોય તો જ ઉગાડી શકાય, એ બરાબર ધ્યાન રાખજો. મારે કેવું છે કે વિચારો વાવતા પહેલા આપણું મનોજગત કેવું હોવું જોઈએ, ખેતી તમારી કેવી હોવી જોઈએ, ખેતર તમારે કેમ તૈયાર કરવું જોઈએ. તો એની પહેલી શરત છે ચિંતન અને મનન હોવું જોઈએ. જે વિચારના પ્રવાહમાં જે વિચાર ગમ્યો કે મારે બચત કરવી છે, તો એ ચિંતન થવું જોઈએ, મનન થવું જોઈએ, એ વિશે બીજું જાણવું જોઈએ. એ દિશામાં તમે સાંભળીને ભૂલી જાઓ તો કશું ન થાય, એને પકડી રાખવું પડે. એટલે ચિંતન અને મનન આ પહેલી શરત છે. બીજી શરત છે વિચાર ઉગાડવા માટે પ્રયાસ અને પુરુષાર્થ. તમે થોડો કઈ પ્રયાસ ન કરો તો વિચાર પકડી ન રાખી શકો. ચિંતન ખાલી કરે રાખો અને એકેય પગલું ન ભરો. અહીંયા કહીએ ને કે હેલ્થનું ધ્યાન રાખવું, તો આ વાત સાચી છે, હેલ્થનું ધ્યાન રાખવું જોઈએ, વહેલું ઉઠવું જોઈએ, પણ ઉઠો જ નહીં તો. જો હેલ્થ સારી રાખવી હોય તો સવારે વહેલું ઉઠવું જ પડે. એ પ્રયાસ અને પુરુષાર્થ પણ હોવો જોઈએ. તમારે સારા વાવેતર કરવું હોય તો સભાનતા, માઇન્ડફુલનેસ, આપણો આખો સેશન ગયો. તમે ભૂતકાળ નહીં, ભવિષ્યકાળ નહીં, વર્તમાનમાં રહો તો વિચાર ઉગવાની ભીનાશ તમારા મનમાં ઊભી થાય. જેમ બિયારણ છે ને એ માટીની ભીનાશ વગર ના ઉગે, એને સભાનતા કહેવાય. આપણે ભૂતકાળમાં દુઃખી થઈએ છીએ, ભવિષ્યની ચિંતા કરીએ છીએ, મનને ઉગવા જેવું રહેવા જ નથી દેતા, ના, એને સભાનતા કહેવાય. તમે માળા ફેરો, મ્યુઝિક સાંભળો, વાંચો, પણ મનને સભાનતા રાખો, એ ખૂબ જરૂરી છે. સારા વિચારોને ગ્રો કરવા હોય તો, ઉગાડવા હોય તો, એનો અહેસાસ કરવો હોય તો. આપણે અગાઉ કીધું કે તમારે વિચારમાંથી સંકલ્પ થાય ને સંકલ્પમાંથી તમારે સિદ્ધ કરવું હોય તો એની કલ્પના કરવી પડે. એ કુદરતનો નિયમ છે. અહેસાસ, વિચારોનો અહેસાસ કરવો જોઈએ. ઓર મગનભાઈ સભા અહીંયા બેઠા છે, સભાયા એ બ્રહ્માકુમારી આબુ ગયેલા આખો એનો કેમ્પ કરવા માટે. મેં કીધું શું કરે? તો કે બહુ મને ગમ્યું કે સવારે વહેલા ઉઠીને, પહેલાં તો દરેક વ્યક્તિ આપણે પણ કરજો, વહેલા ઉઠીને થોડુંક શ્વાસની ક્રિયા કરીને એણે 4-5 કલ્પના કરવાનું કીધું. પહેલાં વિચારો કે મારી તંદુરસ્તી ખૂબ સારી છે, વિચારો કે મારે પૈસાની કોઈ તકલીફ નથી, ભલે સવારે ભાડાના પૈસા ખિસ્સામાં ન હોય પણ તકલીફ નથી એવું વિચારો. વિચાર જ જીવન બને છે, સાહેબે કવિતા બોલી. વિચારો મારે કોઈ તકલીફ નથી, તંદુરસ્તી છે, પૈસા છે, પરિવારમાં ખુશી છે. આપણે જે જોતું હોય એનો અહેસાસ કરવો પડે તો કોટો ધડ દઈને બારો કાઢે. અરે માટીમાં ગોટલી તો પડી જ હોય, પેલો વરસાદ થાય ને આંબાનો કોટો આપણે જોઈએ છીએ, એને યોગ્ય વાતાવરણ જોઈએ તો વિચાર ઉગે. અને વિચાર ઉગાડવા માટે આ 4-5 વસ્તુ તમારે કરવાની હોય. પછી બીજો વિચાર આવે કે આ વિચાર ઉગ્યા છે એ ખબર કેમ પડે? મને આશીષભાઈ કીધું કે મારે ચેક કરવા આવું છે, વિચાર ઉગ્યા ત્યારના ઓલા શિક્ષક ઘોડે મને થતું હતું કે વિચાર ઉગ્યા એ ખબર કેમ પડે? વિચાર ઉગ્યા છે એ ખબર કેમ પડે? ચાલો, મને એવું લાગ્યું કે વિચાર ઉગ્યા છે ખબર પાડવી હોય તો 2-5 એના માપદંડો છે. કોઈ ખુશખુશાલ જીવતું હોય ને, ખુશી સલકાતી હોય ને, તો સમજવું એમાં સારા વિચારો છે, વિચાર ઉગેલો છે. ખુશી સલકાવી જોઈએ. મળે તો હસી પડો, લાગણી વ્યક્ત કરો, એ તમારી સમજણમાંથી આવેલું એ નવનીત છે, તમારા જીવનનો ધ્યેય ખુશી છે, એ તમે ક્યારેય ન ભૂલો, ખુશ રહો તો વિચાર ઉગેલા ગણાશે. બીજો માપદંડ છે તંદુરસ્તી. તન મન તંદુરસ્ત દેખાવા જોઈએ અને ચહેરા પર દેખાતા હોય છે. એ વિચારો ઉગ્યા છે ને એ આપણી તંદુરસ્તી, આપણી બોડી લેંગ્વેજ કે, એટલે આપણો હેતુ જ પેલું છે હેલ્થ. અને વિચાર ઉગ્યા એમ ખબર પડે, કેમ ખબર પડે? તો એના તન મનની તંદુરસ્તી ઉપરથી ખબર પડે કે આમાં વિચાર કેટલા વ્યક્તિ સવારે ચાલતા થયા છે. આપણે ઓળખી આમાં દિલ્હી અહીંયા વિઠ્ઠલભાઈ તાનાણી જ છે, સવારે દોડતા થયા છે, કેટલા બધા આમાં છે. અરે અમારે શાંતિભાઈ પાઘડાણા ક્યાંક બેઠા હોય તો એને આશીષભાઈ નોકરી સોરી ધંધો છોડી નિવૃત્ત થઈ ગયા હતા. છોકરા કે કાંઈ નથી કરવું, પણ અહીં હેલ્થ અને વેલ્થ નો વિચાર સાંભળી એને ફરી પાછો ધોમધોકાર ધંધો શરૂ કર્યો. શાંતિભાઈ ઊભા થઈ જાઓ, આ મારો વિચાર ઉગ્યો છે, આ વિચાર ઉગ્યો છે. ફાયદા તો ભલ ભલા ત્યાં જ છે.
ત્રીજું કેમ ખબર પડે? એના જીવનની પ્રગતિમાં લક્ષ્ય હોય. લક્ષ્ય હોય, મારે આમ કરવું છે, બસ મારે આ બિઝનેસ કરવો છે, મારા જીવનમાં આટલું કરવું છે, મારા જીવનમાં આમ જીવવું છે. એટલે જીવવાનું લક્ષ્ય રાખો ને. માત્ર બિઝનેસ કોણે કીધું? કંઈ પણ લક્ષ્ય હોવું જોઈએ તો વિચાર ઉગ્યા એમ કહેવાય. આમ તો છે ને, બિયારણ આપણે મરચી ને રીંગણી વાવવી હોય તો એના રોપા લેવા જવું પડે અને એ રોપા વાવીએ. ખરેખર હેલ્થ વેલ્થની હેપીનેસ અમે મૂળ રોપા તો અમુલકભાઈ સવાણી પાસે જ લઈ આવ્યા હતા. એ હેલ્થનું ધ્યાન રાખે, વેલ્થનું ધ્યાન રાખે ને હેપીનેસ તો સતત ચહેરા પર દેખાતી હોય. તો આ રીતે દેખાવી જોઈએ, જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. અને મને એવું લાગે છે કે આટલા બધા વિચારો, આટલી બધી સમજણ, આટલું બધું, આપણે બીજી સમજણ તમને ક્યાં દેખાવી જોઈએ ખબર? હવે દેખાતી હોય કોઈ તો જોવી નથી આપણે. તમે ચાર રસ્તા પાસે નીકળ્યા અને કોઈ પૂછે મારે કામરેજ જવું છે, અને તમે રસ્તો બતાવો કે આમ જવાય, અને ધારો કે આમ જાય ને તમને મનમાં કઈ થાવું ન જોઈએ તો તમે વિચાર ઉગેલા છે. લો, આને ક્ષમતા કહેવાય. ક્ષમતા કહેવાય કે વિચારો તમારામાં ક્ષમતા ભાવ. તમે આ મગજ ગુમાવો છો ને એમાં જ આપણી અડધી એનર્જી ખલાસ થાય છે. આ ખાલી કામરેજ સ્ટેશનની વાત નથી, ઘેરે ધંધામાં કામ સોંપીએ ન કરે ને જે આપણે બળી જઈએ છીએ ને, એ આપણે બહુ મનને યાદ રાખજો. વિચારો ઉગાડવાની માટીનું કુંડું છે ને તમારું મન છે. એ મનને તમારે બરાબર સાચવવું જોઈએ. જો સારું જીવવું હોય તો ક્ષમતા ભાવ દેખાય તો સમજવું કે વિચારો ઉગ્યા છે. સ્વથી માંડીને સર્વ સુધી આપણે કુદરતનો અંશ છીએ. પક્ષી જીવે છે, વૃક્ષ જે રીતે પોતે જીવે છે અને બીજાને આપે છે, એમ સ્વથી સર્વ સુધી જીવો ને તો સમજવું વિચારો ઉગ્યા છે. આ બહુ મોટી વાત છે. દુર્ઘટના થઈ, કાલે શું થવાનું કઈ ખબર પડી ક્યારે? અને યાદ રાખજો, આપણે અમર નથી, એટલું યાદ રાખીને જીવશો ને પગ મૂકવાનો તમને ખબર પડશે કેમ મૂકવો એમ. હું કાલ નથી, મૃત્યુ પામું, અમર નથી. અને એવા ભાવથી જીવો તો સ્વથી સર્વ સુધી. અને છેલ્લું માપદંડ છે, વિચારો ઉગ્યા છે, એનું છેલ્લું માપદંડ છે સંબંધોમાં સ્નેહ હોવો જોઈએ. બસ, જીવવાની મજા આવશે. આપણે સંબંધો ખૂબ રાખીએ છીએ, અરે હસતા હશું આર્ટિફિશિયલથી નહીં. આટલા બધા વિચારો મનમાં ભરાણા છે. આ વિચાર વાવવાનો હેતુ માત્ર ને માત્ર એટલો છે, ગુણવત્તાવાળું જીવન. જેમ આશીષભાઈએ વિના મૂલ્ય નિઃશુલ્ક ગર્ભ સંસ્કારને જાગૃતિ માટે કામ કરવા માટે છોડીને કામ કર્યું હતું, એમાં વિચારોનું વાવેતર તદ્દન નિઃશુલ્ક છે અને એ લેવાના છે. તો આપણામાં કંઈક આવવું જોઈએ. અને એટલું જ જ્યાં સંબંધો, પરિવાર, મિત્રો, ગ્રુપ, ધંધાની ટીમ, બધામાં સંબંધોમાં સ્નેહ ઉમેરો. આ તમને તો અમે તો ઉમેરીએ છીએ, ના ઉમેરો જ છો. આપણે સૌરાષ્ટ્રની સંસ્કૃતિ, સૌરાષ્ટ્રનું ડીએનએ છે ને, એ સ્નેહથી ભરેલું ભંડાર છે. આપણે સ્નેહથી જ જીવીએ છીએ, એટલે તો બીજી કોમ્યુનિટી કરતા સૌરાષ્ટ્રની કોમ્યુનિટી પ્રગતિ વધુ કરી છે. એ સ્નેહની તાકાત છે. આપણે બસ એનો અહેસાસ નથી. અહેસાસ કરો. હવે કાંઈ પણ સંબંધ હોય ને એને રાખો તો દિલથી રાખતા શીખો. બસ યાદ રાખો, કીધું ને ચિંતન અને મનન યાદ રાખો તો ઓટોમેટિક તમારું વાણી વર્તન બદલાઈ જશે, તમને જીવવાની મજા આવશે. બસ સવારે ઉઠો અને આખો દિવસ તમને જીવવાની મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા કરે, તો સમજવું વિચારો ઉગ્યા છે. જો લાંબુ બોલવામાં મૂળ વિચાર ભાવેશભાઈ ભૂલાઈ જાય, તમારે યાદ કરાવવાનો. પણ ઝડપથી વિચાર કહી દે. આશીષભાઈની વાત ને મેં આટલી વાત કરી, એને તમારા વિચારના ફોર્મમાં યાદ રાખવી હોય તો એમ રાખી શકાય. સતત ચિંતન, સતત પ્રયાસ, ચિંતન અને મનન એ સફળતાનો પ્રાણવાયુ છે, યાદ રાખજો. ધંધો હોય કે જીવનમાં સુખી થવાનું બીજું કાંઈ લક્ષ્ય હોય, બસ મારે ખુશ રહેવું છે, તમારું લક્ષ્ય છે, તો હંમેશા સતત પ્રયાસ, એ દિશાનો પ્રયાસ હોવો જોઈએ, ચિંતન હોવું જોઈએ, મનન હોવું જોઈએ. એ સફળતાનો પ્રાણવાયુ છે. જીવનમાં ઓક્સિજન જેટલી જરૂર છે ને એમ જ સારા વિચાર માટે પ્રાણવાયુની જરૂર છે. આ પ્રાણવાયુ છે. બીજો મુદ્દો કેવો હોય તો હું હેલ્થને વધુ મહત્વ આપું છું. ભારત ભારત છે, બહુ સારું છે, સંસ્કૃતિ છે, ખુશી છે, પણ પ્રોગ્રેસ નથી. એનું એક જ કારણ હેલ્થ છે. અને હેલ્થ જોઈએ તેવી નથી. તન અને મન, હવે તો તન કરતાં મનની હેલ્થ વધારે બગડી રહી છે. અને ત્યારે એમ કહેવાય, જીવનના સંકલ્પો માટે, જીવનના લક્ષ્ય પ્રાપ્તિ માટે, જીવનના લક્ષ્ય પ્રાપ્તિ માટે તંદુરસ્તી પ્રથમ શરત છે. આને પણ યાદ રાખજો. અને વિચારો ઉગ્યા છે કે નહીં એના માટેનો વિચાર એવો છે, ખુશીથી કોઈ સલકાય, ખુશીથી કોઈ સલકાય તો વિચારોની સુવાસ છે. આમ બહુ ખુશખુશાલ હસતો સમજવો, આ વિચારોની સુવાસ છે. ખુશીથી સલકાવવું એ વિચારોની સુવાસ છે. અને જોજો, થર્સડે થોટમાં આવતા હોય, વિચાર સાંભળતા હોય, એને મળીએ ત્યારે અહેસાસ તો થાય કે આ વિચારોમાં આવે છે. એના માટે એક સરસ માપદંડ છે. જો સારાપણાનો થાય અનુભવ, આપણને એમ થાય કે આપણે સારા છે એવું આપણને લાગે, ઘણી વખત એ સારા છે એવું આપણને લાગે. જો સારાપણાનો થાય અનુભવ તો સમજો વિચારોનો પાક લહેરાય છે. બસ, thank you very much, ખૂબ ખૂબ આભાર.